અત્યારે કીનું બનાવે છે વરસાદમાં મસ્ત મજાના ભજીયા. જો મિત્રો, એટલી જાતના ભજીયા. વરસાદ જો કેવો છે, આ વિસલો તો પલ્લી ગયો આખો. જો અત્યારે હું જાઉં છું ગાડી લખાવવાની, કીનું બધું હરખું કરે છે. જો
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશે. તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ ગાડી લખાવવા. જો ગાડીની ખુશી. તમારે ભાઈ ગાડી લેવાની છે? અને પેલા તો ઉતાવળા ભાઈ થયા છે. તમારે તો ચલો.
મિત્રો, ગાડી લેવા ગયા હતા પણ શોરૂમ જ બંધ હતું. પાછા અહીંયા આવ્યા પછી ઘરે વરસાદ આવ્યો તો બહુ હતી, તો પલ્લી ગયા થોડા થોડા ને વાગી ગયા છે પાંચ. ગાડી લેવા ગયા હતા પહેલાં, પછી ઉમેશ ઉમેશ પાસે ગયા ત્યાં વરસાદ આવી ગયો હતી, ના કરી રાતી. પછી વરસાદમાં મેં કીધું હાલો પલ્લીને વહી જાય. અત્યારે વરસાદ આવ્યો છે મસ્ત મજાનો ને અત્યારે કીનું બનાવે છે વરસાદમાં મસ્ત મજાના ભજીયા. કીનું જો અત્યારે સુધારે છે. મિત્રો હાલો, મસ્ત મજાના ભજીયા બનાવે છે.
મિત્રો મિત્રો ઓલું બતાવો મિત્ર, ઓલપણા બટાકા છે.
હવે ભજીયા ખાવાની મજા આવે. ડુંગળીના ને બટેકાના ને ટમેટાના.
ના જો ઓલું છે वो लेकर आओ मेरे पास.
આ આ બટેકા છે.
हाँ, और एक वाइट को
ચાલો મિત્રો, બનાવે ભજીયા તો તમને કન્ટિન્યુ કીનું આ ભજીયા બનાવીને ખવડાવશે મને.
બટેટા વાંકા સુકા છે.
હવે અત્યારે કોથમરી મળી, મેં કીધું હું બનાવવા લાગુ. હાલો,
વાહ, હું રેવા દઉં.
કીધું ગયો છે બધું લેવા, મરચાં ને એવું બધું, મરચાં ને ચટણી ને એવું. તો આજ તો મસ્ત મજાનો પ્રોગ્રામ થઈ જાય ભજીયાનો. વરસાદમાં વરસાદમાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ. શું કેવું શું કેવું તાર?
એવું છે. મારે કાંઈ જો લોટ તો ભૂલાઈ ગયો લાવવાનો.
કીધું જ લેવા ગયો છે બધું, પણ મેન વસ્તુ જે આવે ને એ જ ભૂલી ગયા. હું ભૂલી ગયા કીનું? શેણાનો લોટ જ ભૂલી ગયા. હવે મારે લેવા જવું પડશે. હાલો હું લઈ આવું, બીજું શું થાય ને પૈસા. તમે દેહમાલી શું લેવા? આ ઘડિયાળ લેવા. આ હેમાં આવી હતી કીનું? હે, આ સમૂહ લગ્નમાં આવી હતી. પછી આ ગોપાલે દીધું છે. દ્વારકા ગયો છે ને ત્યાં લેવો સબી દ્વારકાધીશની. જો એમાં લાઇટ હોતે થાય હો મસ્ત. જો મસ્ત લાઇટ થઈ.
આ તો કીધું ઈ લેવા જાવ.
ને આવડું આ વાતે ગિફ્ટમાં આવ્યું છે. ગિફ્ટમાં ઘણું વસ્તુ આવ્યું કાકીનું.
ફ્રેન્ડ
ગિફ્ટમાં ઘણું વસ્તુ આવ્યું, ઉપર ઉપર પડ્યું છે ને અડધું દેહમાં રાખ્યું છે. મેં કીધું અહીંયા હું બધું લાવું.
તમને કેમ બતાવો.
ને હમણાં રેનકોટ લઈ આવ્યો. વરસાદ આવતો હતો, મેં કીધું કામે જવાનું હોય પાછું તો રેનકોટ લઈ આવે, પછી ઉપાધિ નહીં. પાણીપુરી લાવ્યો.
કીધું લઈ આવ્યો બધું, ચણાનો લોટ લાવ્યો હું ને ચટણી ને કીધું લાવ્યો, હાર હાર પાણીપુરી લાવ્યો. પાણીપુરી કેમ લાવ્યો?
હે, દાનમાં દેવાનું.
પાણીપુરી કેમ લાવ્યો? જો મિત્રો, એટલી જાતના ભજીયા છે. આ શું છે? આ મેથી, આ બટેકા, આ ગોળ બટેકા, આ કટકી બટેકા ને ડુંગળી ને મરચાં.
મેથી.
એક બે ત્રણ ચાર જાતના ભજીયા બનાવે છે કીનું આજે. ને ત્યાં લોટ સાળે, એ સાળવાનું હતું કેમ? હાલો મિત્રો, આ બધી ભજીયા બનાવે છે. ત્યાં હું વાળ કાપી આવું, દાઢી બાઢી કરી આવું, જોઈએ વારો આવી જાય તો ઠીક છે. ને ફોન લેવાય જવાનું છે, તો જોઈએ હાલો ત્યાં જાય તે ખબર પડે. તો મિત્રો, હું વહી આવ્યો વાળ કાપીને. જો વાળ કાપવા જશો, કેવા વાળ કાપ્યા કોમેન્ટ કરજો. રોમિયો બની ગયો. તો કીનું કે આવું નતું કરાવવું, એ કે બધી છોકરીઓ હામી જો. તો ફાઇનલી કીનું ભજીયા બનાવી નાખ્યા છે. જોઈ લો, મસ્ત મજાના ભજીયા છે, મરચાના છે, ચાર ચાર જાતના ભજીયા છે. તો ભૂખ લાગી છે બહુ જ નહીં. કીધું એ અડધું ખાય હોતલ લીધું. કીધું કે મહી જાય બ્લોગ બનાવે તો બનાવો, હું તો હવે ખાવા માંડું. બટાકાનું શાક છે, ભાખરી છે, ચટણી છે ને ભજીયા છે. તો હાલો મિત્રો, ખાઈ લઈએ પેલા. મસ્ત મજાના મોઢામાં પાણી આવે છે બહુ જ. તો હાલો ખાઈ લઈએ, ખાઈ લઈએ, નકર કાંક વયા જાય પાછું પૈસા.
બાપા સીતારામ.
મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. ભજીયા, શાક ને ભાખરી, દૂધ, ભજીયા શાક ટાઈપના હતા. તો અત્યારે કીનું ખાય છે, કીનું પૂછે કેવા લાગ્યા ભજીયા. મને તો એક નંબર લાગ્યા, વરસાદમાં તો મજા જ આવી ગઈ.
બનાવે એને બનાવે એને નથી, બનાવતા હોય એને થોડી ખબર, ખાતા હોય એને ખબર.
કેવા લાગ્યા કીનું? હે,
મેં મેં શું ખા
તને સારા લાગ્યા? તો કીનું એક ખાધાય નહીં ભજીયા. હું ને કીધું તો લાટ ખાઈ જશે એટલે વધ્યા છે, એટલે હવે સવારે ખાવાના, સવારે ખાવાની બહુ મજા આવે સારે મજા આવે ને. તો અત્યારે અમે જે ફોન એક રિપેરિંગમાં દીધો છે એ લેવા જવાનો છે. હવે કેટલા દિવસથી રિપેરિંગમાં છે, પણ એ ઘડીક કે છો ને નથી છો ને એમ કરે. આ રિપેરિંગ ન છો ને તોય લેતો આવો. હાલો દુકાને જઈને કીધું હોઈ ગયો છે. કીધું મારા હારે, કીધું ને લઈ જાઓ, જગાડીને લઈ જાઓ. હાલ કીધું.
હાલો.
ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર. કાલે ફોન લેવા ગયા હતા કે ફોન રિપેર થાય એમ નથી, કેમ કે બહુ બધો વાંધો છે, બહુ ખર્ચો છે. તો મેં કીધું રિપેર કરતા નહીં, હવે એ ફોન આજ લેવા જવાનો છે. આજ આજ બીજો દિવસ. કાલે આવીને હુઈ ગયા, થાકી ગયા હતા, પૈસા ખાઈને પછી હુઈ ગયા. અત્યારે પૈસા જ ખાધા છે કીનું હતે. તો હવે જઈશ ઓફિસે. વિશાલ ને આવ્યા છે, એને ગાડી દઈ દે ને એ વહી આવશે ને મને ઓફિસે મૂકી જાય ને એ બે વહી આવશે. વિશાલ ને સુજલ બે આવ્યા છે દેહમાં. તો ગાઈસ, વિસલો લેવા આવ્યો છે મને ને વરસાદ છે ફૂલ.
બપોરનો એક વાગી ગયો ને હું જાઉં છું જમવા. વિશાલ લેવા આવ્યો. વરસાદ જો કેવો છે. હા, વિશાલો તો પલળી ગયો આખો. જો હીરાબા ફૂલ, હીરાબા ફૂલ વરસાદ છે એમ કે અહીંયા ઓછો છે કાપોદરા. વરસાદમાં ઘરે આવી ગયા, થોડા થોડા પલળ ગયા છે ને આ ખાય છે ભજીયા. કેવા છે ભજીયા?
તેલવાળા.
તેલ તેલ વાળા ભજીયા બનાવ્યા આને. તેલ વાળા ન બનાવે, પાણી વાળા બનાવે, ખબર પડે નહીં.
કાંઈ ઓલ કે ઘીમાં બનાવી દઈએ.
મિત્રો તો ખાવામાં છે આવું શાક ને ભાખરી છે કે રોટલા છે. હાલો ખાઈ લઈ, પછી આ પાછો મૂકી જાય મને.
હું નહીં મૂકવા આવે લે.
મિત્રો જમી લીધું છે, હવે જાઉં છું પાછો ઓફિસે.
આમ જો કેવું વાતા વાદળા છે.
વિશાલ પાછો મૂકવા આવે ને આમ જો કેવું મસ્ત વ્યૂ દેખાય છે, એક નંબર હો.
વાદળા કેવા.
હાલો જાય ઓફિસે, પછી સાંજે મળશું આપણે. સાંજે ગાડી ગાડી લખાવા જવાનું છે. કાલ શોરૂમ ખોલું, શોરૂમ ખુલ્લું નતું, આજ તો ખુલ્લું હોય છે. મિત્રો થઈ ગયું છે સવાર ને કાલે તો હુઈ ગયા હતા. કાલે મેં કીધું કાલ રજા છે, આજ રજા છે, તો મેં કીધું કાલ ગાડી લખાવા જાઉં, નકર સાંજે જવાનું હતું, પણ આજ રજા હતી તો મેં કીધું કાલ ગાડી લખાવા. અત્યારે હું જાઉં છું ગાડી લખાવવાનું. કેનું બધું હરખું કરે છે. તો આ બધું હરખું કરવાનું છે રૂમમાં, જેમ તેમ પડ્યું અડધું ઉપર મેક દીધું છે ને અહીંયા હું આવીને બધું હરખું કરી નાખી. અત્યારે ગાડી લખાવા જાઉં છું. કીનું તાર નથી આવું ને? કીનું ગાડી લેવા જવાનું છે ને ત્યારે આવશું. અત્યારે ખાલી લખાવા જવાનું. અત્યારે તાત્કાલિક ગાડી નથી આપતા, અત્યારે એવી સિસ્ટમ થઈ ગઈ છે એ કેમ એટલે એ કાંઈ ખબર નથી. તો હાલો અત્યારે ગાડી લખાય એવું, પછી તમને કહું શું થાય હું. મિત્રો શિવાની જ્યાં પેલા ક્યાં શિવાની કે હીરો હીરો શોરૂમમાં જતા ને સ્પ્લેન્ડરનું પૂછ્યું, સ્પ્લેન્ડરનો કાંઈ મેળ આવ્યો નહીં. પછી અહીંયા હોન્ડા શોરૂમમાં આવ્યા છે. કૌશિક ને ઉમેશ બે હારે આવ્યા છે. હોન્ડા શોરૂમ આ બાજુ આવ્યું છે, પણ કાંઈ ખબર નથી કઈ બાજુ આવ્યું. ફોન કરીને ઉમેશ પૂછે છે. કા ઉમેશ પોગી ગયા છે હોન્ડાના શોરૂમમાં? પવન આવે, તમને અવાજ આવતો હોય કે નહીં કઈ ખબર નહીં. ગમે દીપમાં આવ્યા છે, સાઈન નો ભાવ પૂછી લઈએ અહીંયા ગાવડા હોન્ડા જાય પછી ખબર પડે. તો મિત્રો અત્યારે આવી ગયો છું ઘરે જમવા માટે ને ગાડીનું પૂછવા જતા હતી, એમાં એમ કીધું તમે જ્યાં રહો ને ત્યાં લોન વાળા પૂછવા આવે પહેલાં, પછી કન્ફર્મ થાય કે તમે અહીંયા જ રહો છો પછી લોન બે, ત્યાં સુધી લોન બેસે નહીં. અત્યારે એવી નવી સિસ્ટમ આવી ગઈ છે, કેમ કે બધા લોન બૂસ મારે છે, ભાગી જાય છે.
વાહ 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 વાહ, ચલો અને મારો ફોન જો ગાઈસ ક્યાંક હમો કર્યો હોત ને, એવી કંપની છે ને કોઈના જાતું નહીં ફોન હમો કરવા બીજી વાર.
એટલે તમે
હજી બાર દિવસ નથી થયા ને પંદરસો રૂપિયા મારા પાણીમાં વહી ગયા. એ લડકી છે ને મારા ઘામાં શેડી ને આ ફોન એના મોઢા ઉપર જવાનો છે.
લોન કરાવી નાખી છે, પણ એ તમને બધું પછી કહું ઘરે આવીને. અત્યારે ફોન પાછો બંધ થઈ ગયો છે. કીનું ન તો ફોન બતાવવા જાય છે કે આ બંધ કેમ છો, ગેરંટી આપીને તમે હમોત કર્યો તો પાછો બંધ થઈ ગયો. તો હવે દુકાન જાય. ઘરે પોગી ગયા છીએ ને લોનમાં થોડાક લોસા થઈ ગયા છે, એટલે સ્ટેટમેન્ટ માંગે છે ત્રણ મહિનાનું. તો કાલે બેંકમાં જવું પડશે, સ્ટેટમેન્ટ કઢાવવું પડશે, પછી લોન થાય, ત્યાં સુધી લોન થાય નહીં એમ કીધું છે. તો કાલે હવે જવાનું છે બેંકમાં. તો હાલો આ બ્લોગ અહીં પૂરો કરી દઈએ, કાલે આપણે મળીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો, જે ન હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં. કાલનો બ્લોગ આવશે, કાલ શું થાય શું નહીં. મારી ચેનલમાં રહેતા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવી દેજો એટલે મારો વિડીયો પહેલાં આવે. તો હાલો મળીએ છીએ બીજા બ્લોગમાં ને કાલે જાઉં બેંકમાં. તો બાય બાય, ગુડ નાઇટ.